કુંભારવાડાના માઢિયા રોડના રહેણાંકમાંથી બોરતળાવ પોલીસે વિદેશી દારૂનો જથ્થો બરામદ કર્યો, આરોપી ફરાર. બોરતળાવ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે કુંભારવાડાના માઢિયા રોડ ઉપર રહેતા કાનાભાઈ જગાભાઈ મેર તેમના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખીને વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી મકાનના ફળિયામાંથી અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલ નંગ બાર તથા ચપટા નંગ ત્રેવીસ અને બિયરના ટીન નંગ છ મળી આવતા પોલીસે જગાભાઈ મેર વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આઠ તારીખ પાછા અમરેલી.
ગયા લુણાવાડા ગયા હતા અમે. લુણાવાડા ઓલો આપણે પાટિયા આપ્યા.
અત્યારે એમને આમ જો લાટું છેલ્લે બાર મહિના બાવીસ તારીખે બાવીસ
પેલા મહિનામાં જ ગયા હતા અમે. નવી છે આમ પેલા બજાર જેવું છે ને આમ અંદર સિટીની વચ્ચોવચ
પડી ગઈ હશે નવા વર્ષ. સોરી સોરી
નવી છે હો. આવ જૂની નથી, નવી બનેલી છે. અંદર બગીચો બગીચો ને અહીંયા કેવી મહુવા કેવી છે એવી છે. મારે બે અંદર ઓલામાં બેઠા હતા.
હા,
એ કે હેમાં લાવ્યા હતા? સાહેબ કે બસમાં લાવ્યા.
બે જણા ઝેરોક્ષ.
હું તો ઊભા તો ગયો ઈ કે. તો હવે બોલો, હું કે ખબર છે જજ? ઈ કે
એટલે મારે પછી આ બધી રવાના થાય છે કાલે મૂકી હતી, પણ એમને ઓલા એવું કીધું થઈ જાય પછી માથે
હમણાં ગાવડા કહી દઉં.
નોટિસ આપે.
લડવાનું તમને આપેલા.
જેલમાંથી લાવ્યા, અમને ન ખબર પડે કયો.
પાટિયામાં લઈ ગયો ને કલમમાં.
કીધું મેં છે, કીધું માકડે તો આરોપી છે, આમ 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 કરીને
આમ કરીને આમ બે હોય ગયો ને તો ઈ કે આલ્યો, ઈ કે પાટિયા કે ઉંદર પડી ગયા. હું આમ એને કીધું હાલ.
નથી કાંઈ વાહન ચેકિંગ?
માર્યું છે, પણ હવે આમાં તો કેમ ખબર પડે આપણે જમાદારને દેવી કે.
વાહન ચેકિંગ છે?
એસી રેકોર્ડ સાહેબને હવે મેં કીધું છે કે એની સાહેબ.
કાલ તો વિરમગામ જઈને આવ્યો. વાહન ચેકિંગ.